અલ્યા ભાઈ, વેકવા નહીં આવ્યો. ચિયા પત્ર તમારે ભરી જવાના છે, કો હેડો.
ઓહ તારે વાઘુજીનો ચેપ લાગ્યો તમને એમ ને?
ખેગરજી, હું લારી હોય મેલીને જો તો લારી નહીં, મારી લારી ચો મેલી?
ઓહ તારી લારી, તમે તમારી રીતે માણસો ને આલો છો, મારા પર ચોરી ઉઠાડવા આયા છો?
અરે ભાઈ,
ઓ ભૂમતા કા, ખરેખર તમે જબ્બર ટાઈમે આયા છો હો.
હા, હું વળી દારૂ બંધ કરી અને કીધું હવે મજૂરીનો રોટલો શેચીને ખાઉં, પણ અરે મારા ઓળખા શેકવા દે એમ નહીં. અરે જોડે રહીને દધવાડ છી.
ધક્કો મારો, ધક્કો મારો ફટાફટ. જવા દો. કેમ આગળ ગાડી?
હા ભૂમતા કા, ભાડું લઈને જા.
હે, એવું?
ઓવે.
હા, જવા દો, જવા દો.
ઓ તારી લારી મારી એમ પાછા કે ભાડું લઈને જઈએ, અને મારી લારીમાં હેધરા ભર્યા. હજુ મેં ગોળ ધોણા વેચ્યા નહીં, મુહૂર્તે કર્યું નહીં ને હેધરા ભર્યા તમે. અને એમાંય પાછા બે એક જેવા ભેગા થયા એમ નહીં. પણ તમારી બેની શું ભલા આવે છે ને જુઓ ખાલી હવે.
એ બાસ્કુજી,
આવો હરીજી, ઉતારી ના ને ફોડે જ નહીં ને કે
લાવો હેડો પૈસા. હાવ લે. અરે ભલા આદમી, તમે તો ચેક કરી લેજો, અને જો એક પતરું ફૂટ્યું હોય ને તો પૈસા પાછા લઈ લેજો ભાઈ.
હા,
એ તો પાછા જ લઈ રહ્યા, નવે જ નહીં.
અલ્યા ભાઈ, નહીં ફોન.
ભૂમતા કા,
બે જણા જ્યાં તક શું?
ભૂમતા કા, આ તો હેડે હમણાં લે. જો બાસ્કુજી, હેડું તાણ હો હવે.
હવ
મા મા મા,
જોઈ જો પેલો ડાબલી મુઠો, જોઈ જો બધા મુઠો, મારા આખા ધંધાની પથારી ફેવરી નાખી.
એ શું છે? એ વાઘુજી, તમે મારા ઉપર હાથ ઉપાડે લે?
એ વાઘુજી,
હે
એ વાઘુજી, પણ છે શું તમારે?
શું હે? એ
બસ કુડા, તું તો બોલતો જ ના, કે એકલી લાકડી તારું તો માથું ફોડી નાખ્યો. હું ના બોલતો હાલ, તું હાલ ના બોલતો.
ચમ હેજી વેજી અમે ફોડી?
એ વાઘુજી, એ વાઘુજી, એ મા મા,
અલ્યા, શું કર્યો મારા લાકડા?
કને કને પૂછીને તું લારીમાં પતરા ભર્યા અને કને પૂછીને તું લારી લઈ ગયો?
અરે મને તો ભૂંડા કાંઈ કીધું તું.
ઓ તારી,
એને શું કીધું ખબર છે? કે વાઘુજી નવી લારી લાયા છે અને એને તમને ફેરો આલ્યો છે, એટલે આખા ગામમાં તમારી અને મારી જ ઇજ્જત કરે છે, બીજા કોઈની ઇજ્જત કરતા નહીં. અને વાઘુજી આપણને કદી ના નહીં પાડી.
આવું ડાબડી મુઠે કીધું એમ ને?
તો
તો તો પછી આ લારી વાળા ભાગમાં મેન વિલન હાર્યો જ છે એમ ને?
ઓવે
બા તો કીધું હું
દાડો બગાડી તો જોતો, પણ મને ખબર નથી કે તું આટલી હદ ઉજી જાય. હા
બાપા, થોડું કરવું થોડું કે
હું તો કાકો તો એમ કે કે વાઘુજી.
જે કુવામાં પડવાનું કીધું તે પડ્યા તું?
કુવામ તો ના પડે કે
વાઘુજી, એ વાઘુજી, એ તમારે લડવું જ બહાર જઈને લડો દોડો, મારે ઘેર નહીં.
ડાબડી મુઠા કે કે કુવામાં પડવાનું કે? બાસ્કુડા, તું તો બોલતા જ નહીં. પત્ર કના હતા? પત્ર લારીમાં ભર્યા કનો?
પત્ર મારા હતા. હા, મારા હતા પત્ર.
એટલે તને શરમ નથી આવતી? આ લારી કની છે?
મને તો ખબર હતી કે તારી લારી હળગાઈ હોય એની.
તા અલ્યા હળગાઈ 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 હળગાવાનું કે છે?
વાઘુજી,
હા, તારી જિંદગીમાં કદી આવી લારી તે વારી છે?
હું લાવી ના આવી લારી,
ઓમાય ઓન કે ઓન કે કુવામાં પડવાનું કે કે વાઘુજીએ કુવામાં પડવાનું કીધું કે?
બહાર જઈને લડો.
હા, પાડે કુવામાં વાત કરી છે તે.
પણ તરત નહીં આવડતું.
તું કે એને કે વાઘુજી એમ કીધું છે તું કુવામાં પડે એમ કે કે એમ
વાઘુજીએ તને એમ કીધું છે કુવામાં પડ પાડે.
ફૂમતા કા, જો લારી હાંકતે આવડતી હતી અને મને તરતે આવડતું નહીં એટલે કુવામ નહીં પડવું હો.
પડ. અત્યારે કુવામાં પાણી નહીં હોતો. હા
તો તો મારું માથું ભય હિસકાઈને મરી જાઉં હું.
હા, ફૂમતા કાકા
હે હરિયા, તને એ હરિયા, તને આખા વાહમાં કોઈની લારી જ ના મળે.
અલ્યા ભાઈ, મન તો આ વાયને લાકડે મોકલું વળગાડ્યું છે.
અને વાઘુજી ઓભળો, મેં મફત ફેરો નહીં કર્યો, પાંચસો રૂપિયા આલ્યા છે.
પાંચસો રૂપિયા આલ્યા છે એમ ને?
તાણે હું તો સકડો લાવતો, પણ આ વાયને લારીનું કીધું જ મને.
બરોબર. જોઈએ પાંચસો જોઈએ.
એ તો
હા,
હા, મને તો કોઈ નહીં આવ્યું.
મારા ગુંજામાં નહીં.
કને આલ્યા બાસ્કુડા? કને આલ્યા?
એટલે હરિયા હાલ તમને આલ્યા.
અરે માર પાસે નહીં,
પૈસા લાય, પૈસા લાય, પૈસા પૈસા લાય.
ગુંજા ચેક કરી લ્યો.
નહીં ચેક કર. પૈસા લાય, પૈસા લાય, લાય.
પૈસા નહીં નહીં.
હું હું દારૂ બંધ કરીને કીધું મહેનતનો રોટલો શેચીને ખાઉં, પણ તમે બે જણાને થઈને ધધવાડ્યો.
આ મને દજવાડો છે.
મુહૂર્ત કરવાનું હતું ના આયો તો, મુહૂર્ત કરવાનું હતું ના આયો તો ઈ કણ.
અરે ભાઈ,
લાય પાંચસો લાય,
એક સાથ લાવી દો, એક સાથ લાવી દો. તમે કીધું તો કે નહીં એમ્બ્યુલન્સ જો. હે
એ એકસો આઠ વાળી તે બધી પથારી ફેવરી છે. આ શું આ શું છે બધું? અલ્યા વાઘુજી, અલ્યા કોઈ કૂતરું મારી ઇજ્જત નહીં કરતું, આ વાઘુજી ચોથી ઇજ્જત કરી લે.
લાય લાય પાંચસો લાય.
મારા જો કોઈ પાંચસો મારા ગુંજામ નહીં જોઈ ગયો.
નહીં હાલવાનું.
ત્રણસો ટા
એ એ વાઘુજી, એ વાઘુજી, આ તમારી લારીઓ લઈને ઘેર હેડો.
અલ્યા તો પત્ર પત્ર
એટલે પણ પત્ર તો ભર્યા તારા પત્ર મેં ભર્યા છે, ઓને ભર્યા તો.
હા પત્ર ભર્યા. ના ના, અમે વળી સુધરી જશે એટલે મારા ઓળખ્યા સુધરવા દે એમ નહીં.
યમરાજ બેસી જશે ઓના હાથે હાથ.
ડાબડી મુઠા, મારી લારીની પથારી ફેરવી નાખી. મોય યાત્રા પરે મારા ઓળખ્યો ચો પાટલી વાળી ચો બેઠો શાંતિથી. હા, ઓના કરતા તું મને કહી દીધું હોત ને તો તું મરી દોત ને તો તારી લાશ આ લારી પર લઈ જોત હું.
આ તો લાકડા જ ભરે તું, આ તો લાકડા જ ભરે.
હા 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 હરીભાઈ, હરીભાઈ, એટલે કાટકો કેટલા
એ બૈડામાં બૈડામાં એ મફુજી,
હા, અરે ભાઈ વાપરો મારી વાત, વરસાદની સીઝન હોય કાટકો પડતો હોય એ વખત તમારા બૈડો ના ધરવરાય.
મફુજી, હું શું કહું છું, તમે કાકાનું વીજળીનું કીધું તું, આ ભૂકંપ ક્યાંથી આવ્યો?
હા હા
ભૂકંપ ભૂકંપ.
હા
આ તો આ તો મને મફુજીએ કીધું કે તમારી લારી હરીબા લઈને જોય તાણી મને ખબર પડી ને, એટલે મને ખબર હશે નહીં પડે.
ઓહો, તમે વાલા થયા છો એમ ને?
હા, એટલે અરે મારા ભાઈ આયા હતા લારીનું કહેવાય, એટલે મેં કીધું તમારા સંબંધી લઈ ગયા છે. મારા તો આખા ગામમાં કોઈને સંબંધ જ નહીં, કોઈનાથી મોન નહીં, કોઈનાથી મર્યાદા નહીં.
આ વા આ વા ને
હે,
હું તો આ હાચા મોણા ઉપર આરોપ નાખ્યો હતો.
એટલે મેં કીધું આખા ગામમાં વાઘુજીના અને હરીજીના સંબંધ છે અને એનું મોન એક બીજાનું હસવાય છે, એટલે લારી એના આલી છે.
મારા ઉપર ને
આ તો વાઘુજી ભૂલી ગયા હતા.
વાહ, જબર દાદા પોણીએ ખો કાઢી છે હો તમે.
મફુજી મને ન્યાય લાવો હાડો.
ચમ
આ મારા લારીનું મુહૂર્ત કરવાનું તું, ગોળ ધોણા આખા ગામમાં વેચવાના હતા, ઓઈને પતરા ભર્યા અને અધુરામપુરામાં લાકડા ભર્યા.
હવે વાઘુજી અભળો મારી વાત કે તમારે જે ગોળ ધોણા પડ્યા ને ઈરા ધોણા ચોક ખેતરમાં જઈને પૂછી દો ને ગોળ ચોક ચીડિયાના નગરે પૂરી દો, કારણ કે હવે તમારે લાકડાનું મુહૂર્ત લારીમાં થઈ ગયું. બારે માસ તમારે હવે લાકડાના પતરાના ફેરા મળે છે.
એવું છે એમ ને?
ઓવે, હવે તો તમે ગોળને ધોણા છૂટા ઉદળશો ને તો કોઈ ફેર નહીં પડે.
શું કરે ફરક ના પડે એમ.
અને રહી વાત ન્યાયની, તો ખરેખર લાકડા મોકળું મેં વળગાડ્યું છે. હું ન્યાય કરું ને ખમાન મજા ખરેખર કહું તો હરિયો બચી જાય, હરિયાના ઝઘડા ફીટ ના થાય. હા વાઘુજી, આ મેટર તમારી છે, તમે બધા પટાઈ નાખો.
એ મફુજી,
અરે બાપુજી, બાબા
હા હા બરોબર છે.
ઓય કણ ઉભા રહો. હવે લાકડા કને મારી લારીમાં ભર્યા ઈ કોહડો
લાકડા હોય નથી,
તમારા છે એમ ને? હમ
મારા નહીં, મારા નહીં બાપુજી, મારા નહીં, મારા નહીં.
હા, ઓમાય ઓમાય તું ઓમાય.
મારા લાકડા નહીં.
માતાની શોખન બે ને માથા ફોડીને જેલમાં જતો રહ્યો. અમે મેં સાઠ વર્ષ દારૂ પીતો હતો, વીસ વર્ષ જેલમાં રહ્યો, કોઈ ફરક નહીં પડે, એસી વર્ષે મરી જાય.
ના ના વાઘુજી, વાપરો મારી વાત, જે ભગવાને જિંદગી આલી છે ને એ શાંતિથી જીવવાની. લડાઈ ઝઘડામાં કઈ મજા છે જ નહીં.
ચાર દાડાની જિંદગી છે છોકરા આપણે ઝઘડા કરવા પડી.
હા, કોર્ટ કચેરીમાં હાજર થઈ જાય હેજી વેજી.
અને તાણી ભાઈ
અરે લેવા ખાવા વગરનું ઘર ધોરે જાય આપણું.
અહીંયા આપણે ભયો ભયો લડીને મરી જા એના હારું.
તો
હું શાંતિથી જીવતો તો, પણ તમે મને શાંતિથી જીવવા દો એમ લાગતા નહીં. અને ડાબડી મુઢા, તું આ ભયાની વાત કરે છે, તું સી ઉગમણા વાહનો, હું શું આથમણા વાહનો, તો ભાઈ ચોથી થયા લ્યા.
હવે હે આપણે ગોમના એક મત અને આપણે ભાઈ જ કહેવા.
એટલે એક મત હોય એ મોણા આવું કરે? હા, આવું કરે એને?
વાઘુજી, ઈયન જવા દો, સાઈડમાં જવા દો. વાપરો મારી વાત, તમારા લારીમાં લાકડા ભર્યા છે ને, વિધિ કરીને ખવડાવો બસ, બધો ખર્ચો હું આલ્યો.
હા ભાઈ, લ્યો અરે ભાઈ બીજી કરાવશે.
ડાબડી મુઢા, માતાની શોગન હરીભાઈએ વિધિ કરવાનું કીધું ને એટલે હવે હું કશું બોલતો નહીં. પણ જો હવે પછી મારી લારી હાથ અડાડ્યો ને તો તારા હાથ પાજી નાખ્યો. હું મારું હવારે જ મગજ જૂતું, પણ મુહૂર્ત કરવા નતું ને એટલે કશું બોલ્યો નહીં હું.
નિયા દાદા હવે હાથ આ તો શું હતું અમારી હમત દાદા, આ લારી અમારી હમત દાદા એટલે હાથ આડ્યો તો હાથ હું હવે નિયા દાડો
તમારી સમજતા હતા એમ ને?
હવે
તો તમારું ઘર એ મારે મારું સમજવું. હેડો આલજો હેડો.
પણ હવે પટી ગયું, હવે
બકાવાના ધંધા કરે ને કે એક એક થાપે હમણાં દોત પાડી નાખ્યો તારા. હમણાં આટલી લાકડીઓ મિલી તોય પાછું હજુ સુધરતો નહીં.
વાઘુજી, ઈ અળવું છે મારું, મારા બાપનું, તારા મારો ભાગ.
તાણી
હવે પટી ગયું. પણ
હરીભાઈ, તમે વહેલા સો વાગે આવી જાજો, મુહૂર્ત કરીને વિધિ કરી અને પછી મારે શાકભાજી વેચવાની છે.
હા,
હું માર્કેટમાં ભેગો થઈને આવ્યો.
સારું, હું પેલા કારેલા ખરી જો ભાઈ.
હો. અને ડાબડી મોઢા, તું તો આવતો જ નહીં મારી લારીએ, તને કહી દીધું. આ
અરે તારું શાકભાજી નહીં લેવું મારે. તને પહેલા કીધું તું, આજે કહું છું.
હવે તારે મારા સત્તીસ નો આંકડો થઈ ગયો, કારણ કે તે મારી લારીનું મુહૂર્ત બગાડ્યું એટલે.
તારે છત્રી નો છે ની તો મારે અડત્રી નો છે.
હા, ઉપર
હવે જાઉં જાઉં.
ડાબડી મોઢો. બાસ્કુજી, વાત કહું,
વળી શું બાકી રહી જાય છે?
મારી વાત સાંભળો. હું નવીન નવી લારી લાયો તો બરોબર, હજુ મેં મુહૂર્ત નતું કર્યું, ગોળ ધોણા હજુ ઘેર પડ્યા છે. આ નાર્યા લાકડા ભર્યા ને પતરા ભર્યા, બરોબર? મને પૂછ્યા વગર લારી લઈને આવતા રહ્યા છે. અને તેમાં પાછા તમે વાકણ દોઢું બોલતા હતા, એટલે ભૂલમાં મેં જે છોડ્યું ને તમને એ બદલ માફી માંગુ, ખોટું ના લગાડતા.
હવે વાઘુજી, મને નથી ખબર કે તમારા જોડે અરે જૂઠું બોલીને લારી લાયા ને કે હું પત્ર ભરું ના.
હા, તો હવારે હરીભાઈ વિધિ કરે ને તો પછી ગોળ ધોણા ખાવા આવજો હો, અને શાકભાજી લેવાય આવજો.
સારું, કાલે સારું.
ઓવે હો.
હા.
ડાબડી મુઠો હેજી વેજી મારા બૈડા લાલ છોડ કરીને ખવરાયા હોય ને. ઘેર આપવા દે, ઘેર આપવા દે, પછી વાની વાત છે, પછી વાની વલા લાવ છો ખાલી તમે.
હરીભાઈ, હવે મારે તો ભલો તમે છે ને અત્યારે હું જો અને સવારે વહેલા જતા રહેજો હિજુ કરવા. બાપુજીએ કીધું હતું એટલે.
ફૂમતા કા વિધિ કરવા તો હું જાયો, પણ એની પહેલા મારે કાવેતરું વાળવાનું છે.
હે હે કને કર્યું
હા, કાવેતરું કર્યું છે મારા ઉપર, મારા પાડોશીએ.
કને કર્યું મને કહો. આ આ છે આ છે અંતાણી
ના ના, માર જોડે છે. હા, વડિંગ ઘર છે અમારે.
કોણ છે એવું તો પેલી બાજુ છે.
ઓવે તારી વાત કરું લ્યા,
મેં શું કર્યું શું કર્યું?
બકાવ છે મને. વાઘુજી ઇજ્જત કરે છે તમારી અને મારી. આખા ગામમાં આપણે બે જણાને જ માને છે, બીજા કોઈ માનતા નહીં. આ શું છે? અલ્યા બૈડા ભાજી ના છે ભાજી.
એવું નહીં, ઇજ્જત તો એના કરતા હતા પણ એના કોકની વાતોમાં લાગી હતી.
અલ્યા વાતમ નહીં આયા, ઓભળો મારી વાત.
હે
ફૂમતા ઈને હમણાં શું કીધું તું કે મારે ફૂમતા બે ના માથાકૂટ થઈ હતી, એટલે હારે બદલો લેવા માટે તમે મને બલીનો બકરો બનાવ્યો લ્યા.
હે ના રે ભાઈ ના, એવું તો કદા કરવું પડે. આજ હું પાછી વળી એવો છું વાત કરો છે તે.
ઓવે ઓયકણ આઈને મારા કોણ ભર્યા, મને સણાના ઝાડ પર સળવરાયો, મારા વખોણ કર્યા, વાઘુજીના વખોણ કર્યા. પછી એના ઘેર મને લારી લેવા મેકલ્યો. અને શું કીધું? ઘેર ના હોય તો તમે ત્યાં લઈને આવતા રહેજો, કશો વાંધો નહીં, વાઘુજી કોઈ નહીં કી. અને વાઘુજી ઘેર નતા, હું લારી લઈને આવ્યો અને પેલા બાસ્કુજીના પતરામાં ભર્યા અને એના ક્ષેત્રમાં નાખતા આવ્યો. અને વર્તે શું કર્યું મેં?
અરે
હા, તને લારીમાં બેહાર્યો, પેલું લાકડાનું જે પુલેટું હતું ને એને લારી નાખ્યું અને ધક્કો માર્યો.
શું કર્યું
અને વર્તે આ તો તું કહેતો હતો કે દવાખાનું, ડોક્ટર, એમ્બ્યુલન્સ, મારે સમજી જવાનું હતું કે આટલામાં મારા પડા ભાજી જવાના છે.
પ્રગતિની વાતો કરી હતી મેં તો વાત કરો છો હું તો ખોટું બોલ્યો તો.
ઓ તે કીધું તું કે ધંધે લગાડ દે આયો, ધંધે લગાડ દે હેજી વેજી.
મારે
આ પેલા દારૂડિયાની લારીને મારે વિધિ કરવી પડશે હવે.
અરે ભાઈ આ બધી વાતો જવા દો. હવે તમને છે ને આ વાતમાંથી અનુભવ છો અનુભવ થયો કે કોઈ દાડો આવું કરાય નહીં એમ.
હા, એટલે વાપરો મારી વાત, શીખવા મળ્યું.
સાચું ખોટું શીખવા માંડ્યું કે નહીં તમને?
અને હવે મારે મારી ભૂલ સુધારવી છે.
એવું તો મારી આ ચોપડો
ઓવે એટલે પાંચસો રૂપિયા લાવો. ઓવે હેજી વેજી મારા પગ હજર થઈ ગયા છે, મારું શરીર થાકી ગયું છે, મને કોઈ મળ્યું જ નહીં.
હું છે ને આલુ, અરે હું છે ને આલુ વાત કરો છો પાંચસો રૂપિયા ટકા.
તમારે જ આવવા પડી કે તમે જાશો પૈસા.
હેજી હેજી હે છે ને આલુ ભાઈ.
આ બધા ખેલ તમારા છે.
વાહ, આ હું કરે મારી આ ચોપડો. આ તમે છે ને મેં કીધું અને તમે લાલચમાં આવ્યા બરાબર છે. અને તમે લાલચમાં ના આવ્યો તો તમે ઈકન જોતે નહીં હે.
લાલચમાં નહીં આવ્યો હું, ભોળવણો છું, ભોળવણો.
અને તાણી વાહ કશું નહીં મારી પાસે.
પૈસા લાવો. પૈસા હાલવા કે નહીં હાલવા?
શું કરવા ફોડવાના ત્યાં વાત કરો છો?
પૈસા હાલવા છે કે નહીં હાલવા?
મારે જ નહીં હાલવા કશું.
પૈસા હાલવા કે હાલવા બોલ. હા, પૈસા પૈસા લાવ, મેલું માથામાં. પૈસા લાય લાય. બકાવો છે કઈની વાત તો. પેલા કે તો લાકડી હાથમાં હતી એટલે આઈડિયો નહીં તને. હા,
પાંચસો રૂપિયા ગુજરાત તો ના આવે જ વાત કરો છો તે. આકડું ના થવાનું હોય આવું
ઓવે તારા તો ઘરમાં થપ્પીઓ ભરી મેલી છે ચમ.
લડી ના મરી જવાનું આવી રીતના વાત કરો છો તે. ભેળા ભેળા રાખે આપણે તો.
હવે આ પાંચસો રૂપિયા શું કરવાનું છે ખબર છે?
શું શું કરવાનું
વિધિ કરવા માટે સામાન લાવવાનું છે.
એવું?
ઓવે
એ તો તમે બોલના છો એટલે જવું પડે ને મચાડી પતિ. હા
મારું મોઢું હવે ના બોલાવતો ને, ખરેખર ભાજી નાખ્યો.
તમને હવે ધંધે નહીં લગાડી બીજું શું થાય?
મારે આટલા પાર્ટેશન લઈ જવું છે, આ દિવાલ કરી નાખવી છે એટલે.
હા તો કરી નાખો. આખા આમો થઈ ગયા છે એવી રીતે આડે આમ થઈ ગયા છે. ઓય ન્યા ચકડી જગ્યા થઈ ગઈ છે. હવે
હવે મેં વાપરો મારી વાત, આપણે બેમ રાગ એવો હતો એટલે મેં કીધું આપણે પાર્ટેશન લેવું નહીં, દિવાલ કરવી નહીં. પણ હવે તો દિવાલ કરવી છે. મોટી સીડી મેલશો ને તોય તમે મારા ઘર સુધી નજર નહીં નાખી શકો, એવડી મોટી દિવાલ મારે કરવી છે.
આ તો કશો વાંધો નહીં. આમ કરીને આમ એ અઠવાડો લેને ને આ બોના દો મારામાં એટલી ઊંચી લઈ દો.
ભૂલે ચૂકે રેડતો ના, ગટરના ઢોકળા નાખીને ગટર બંધ કરી નાખ્યો. હા,
બસ હવે પછી આ તો અમે વાકમાં હતા એટલે ખમી જાત પાછા ઉભા બા.
શું કરી લેવો, શું કરી લેવો?
અમે નહીં બગાડ્યું, અમે નહીં બગાડ્યું.
બગાડ કી લે.
તો અમારે વસ્તી રાજી નહીં કરવી જોઈએ, અમારે પાડોશી રાજી નહીં કરવા, નહીં કરવા.
અરે બગાડ કી, અરે વસ્તી રાજી કર, અરે પાડોશી રાજી કર, અરે તારાથી થઈ કર લે.
અરે ભાઈ હવે જતા રહો તમે, સુખ શાંતિ જતા રહો. હું બગાડવા નહીં બેઠો હોય કણ
અરે બગાડ કે પણ બગાડ.
ના
ઓભળો મારી વાત, તમારાથી લે શેઠો પાપડ ના ભાગે. અને ઓભળો, બીજી દોંદુ હવે કોઈ દાડું મારું નામ ના લેતા.
કશો તો નહીં કરી તો. હા
લ્યા એ કેટલે રહ્યા તારા મો.
હા ખેગારજી.
હવે વાઘુજી, તમે તો ભલા આદમી મને એમ કહેતા હતા કે આ લારી મફુજી લઈ ગયા, તો તમે મને કોઈ સમાચાર ના આલ્યા, કોઈ બોલાયો નહીં, અને લારી ચાણી પાછી લાવીને ગોળ ધોણા એકલા એકલા ખાઈ ગયા.
હા, હવે ખેગારજી, કાલે જે ઘટના ઘટી ને મારા અંગાત, એ ખરેખર હું આજીવન નહીં ભૂલું.
વળી શેની ઘટના?
કાલ મફુજી લારી નતા લઈ ગયા, હરીબા લઈ ગયા હતા.
તો
અને હરીબા મોય દસ પંદર પત્ર ભરીને તો બાસ્કુના ખેતરમાં ઉતારી આયા.
ઓહો,
તાણી નવીન નવી લારી બોલો તાણી, પણ એમાં બાપડે એનો વાક નતો.
અને કીધા વગર લઈ ગયા. ચમ વળી
આ પેલો ડાબડી મોટો હોય નહીં રહેતો ઓય, એને નાટક ઉભા કર્યા તો બધાય.
ફૂમતારજી વળી મને હું નાટક કર્યા?
હવે કાલ હું લારી લાયો ને તો વાયકણ અમારે બે જણા માથાકૂટ થઈ દોઢું બોલતો હતો, બરોબર?
હા
તે એનો બદલો લેવા અને પ્લાન રચ્યો. એટલે હું કાલે માર્કેટ ના ગયો, એટલે હું ઘેર નતો ને તે હરીભાઈ ફોર લાઈન લારી લેવરાઈ અને મોય બાસ્કુના પત્ર ભરવરાયા.
હા,
આમ પત્ર ઉતારીને તો વળતે પાછો પાટલી વાળી નીર્યો બેઠો ને હેદરાની ભારી મેલી મોય.
ઓહો, તે હેઠા નાખવા તાકી
તાણી ના હશે, અમે તો હેદરા હડકાઈ મેલ્યો અને ચેટલી લાકડીઓ મેલી, જબ્બર માર્યા.
બરોબર છે. માર્યા એ બહુ સારું કર્યું.
તાણી આવું ચાલે?
અને ગોળ દોણા ખાઈ જાય બાચી
ના ના, બાકી છે, હરીભાઈ વિધિ કરવા આવી છે.
વળી હને વિધિ.
એટલે આ જે લાકડા મેલ્યા હતા ને આ ડાબડી મુઠે, એટલે હરીભાઈ બાપડાને માફી માંગી કે મને ખબર નથી અને એવું હોય છે ને તો તમારું મુહૂર્ત બગડ્યું છે ને તો હું વિધિ કરી દે.
હા બરોબર,
એટલે તમે અંદર ગોળ ધોણા પડ્યા લેતા આવજો.
સારું વાત.
હો, હું લારી સાફ કરું.
એ સારું.
ખરેખર મેં મારું નવું ઘર કર્યું હતું તાર મેં મારા ઘરની વિધિ નથી કરી, પણ પેલા ડાબડી મુઢાએ મને એવો ફસાવ્યો છે ને તે પેલા વાઘુજીની લારીની વિધિ હવે મારે કરવી પડશે.
હા, મારું પોંથો પાટણ. હા.